ગીર સોમનાથમાં ખાતર માટે ખેડૂતોની વહેલી સવારથી લાંબી કતારો સામે આવી છે. ગીર ગઢડા શહેરના જીએનએફસી ખાતર ડેપો ખાતે ખેડૂતોની લાંબી લાઈનો જોવા મળી. કડકડતી ઠંડી વચ્ચે પણ વહેલી સવારથી ખાતર માટે ખેડૂતો કતારોમાં ઉભા રહ્યા છે. ડેપો તરફથી વ્યક્તિ દીઠ માત્ર બે ઠેલી અપાઈ રહી છે, ત્યારે પૂરતું ખાતર ન મળતા ખેડૂતોને હેરાન થવાનો વારો આવ્યો છે.
હાલ અમે અહીંયા ઉરિયાની લાઈનમાં ઊભા છે સરદાર ડેપોમાં. લગભગ સવારના પાંચ વાગ્યાથી અહીં લાઈન ગોઠવાઈ ગઈ છે ને ઉરિયાની અછત બહુ જ છે ગઢડામાં. કાલે એક ગાડી આવી હતી તો અમુક ખેડૂતને મળ્યું, અમુકને મળ્યું નથી. અને આ લગભગ
અ, કેટલી કેટલી થેલીઓ આપે છે અત્યારે?
ત્યારે બે ઠેલી આપે છે એક આધાર કાર્ડ દીઠ.
અને જરૂરિયાત તમારે કેટલી હોય છે?
જરૂરી તો આમાં જેવો ખેડૂત એવું, અમુક ખેડૂતને પંદર વીઘા જમીન, અમુક વીસ વીઘા હતી, એમાં દસ પંદર ઠેલી જોઈએ, એમાં બે ઠેલી શું થાય?
યુરિયા માટે આજે અમે સાત દિવસથી આટા ફેરા મારીએ છીએ, છતાંય અમને એક થેલી પણ યુરિયા મળ્યું નથી. કાલે સાતસો થેલી મારુતિ ડેપોમાં ઠલવાનું હતું, છતાં લાઇનમાં ઊભા રહેવા છતાંય અમને આજે પણ એક થેલી મળ્યું નથી. અત્યારે સરદાર ડેપોમાં લાઈન લાગી છે ખેડૂતોની અને રાહ જોવે છે મેનેજર માટે.
આ એક વખતની સમસ્યા નથી, હરેક વખતે એવું છે. જ્યારે ખેડૂતનો જ્યારે પાક વાવેતર થઈ જાય છે, જ્યારે એને સમયસર ખાતર જોઈતું હોય છે ત્યારે ખાતર મળતું નથી. અને આમાં અત્યારે આ એક તાલુકો છે, આજુબાજુમાં બધા ગામડાની પર નભે છે, નભે છે એમાં એવું છે તો સવારમાંથી લાઈનમાં ઊભા રહે છે, અમુક બપોર બપોર લગી ઊભા રહે છે તો ઘણાના વારા પણ નથી આવતા અને એમાં બબે થેલી આપવામાં આવે છે.